ચલો ચિત્રો મિત્રો વિચિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. ને અમે નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ અને નવી રીતે જ લઈને આવી રહ્યા છીએ. તો અમે આજે કરવાના છીએ ચેલેન્જ.
ચેલેન્જ
કઈ ચેલેન્જ?
કઈ છે?
Food challenge. Food challenge એટલે કે છાશની ચેલેન્જ. આપણે ખાટી ભેંસ, ફાટેલી ભેંસ, સોરી ફાટેલી ભેંસ, sorry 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 my mistake, ગલતી સે મિસ્ટેક હો ગઈ.
क्यों बे ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद। तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग के।
તો આપણે ખાટી ભેંસ, બડા ખાટી, આમ ઓલી આમ ઓલી આમ ઓલી આ આંખ આમ નો થઈ જાય, ઓલી એક બંધ થઈ જાય ને એક નાની થઈ જાય ને એવી આંખ થઈ જાય ને એવી ખાટી છાશ. તો એનો ચેલેન્જ કરવાના છીએ. તો હાલો આપણે તમને આગળના ચેલેન્જ. હાલો મિત્રો, છાશ તો તમને ખબર જ છે, આપણે ચેલેન્જમાં છાશ તો એક મહત્વની વસ્તુ છે. તો આ છે આપણી ખાટી મજાની મસ્ત મજાની છાશ. તો અત્યારે જો આ છાશ શું ધબધબાટી ભરાવા માંડી છે અહીંયા તપેલામાં. તો કેવલભાઈ, થોડીક છાશને થોડીક ખારી બનાવવા તો થોડુંક જીરું મીઠું નાખી દઈએ તો થોડીક મજા આવે, તો થોડીક વાંધો નહીં.
હા, મજા આવે, સમજાણું? થોડુંક ભાવ છે.
તો હાલો થોડુંક જીરું મીઠું નાણાવટી પધરાવો જીરું ને મીઠાને. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગણોત્વજ મીઠા ભાઈને થાળો સાવધાન.
अरे कहना क्या चाहते हो?
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
હાલો,
હવે તૈયાર છો તમે?
I am ready, I am excited to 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 X.
ઓલું ટાંકી ખાલી કરી હોય તો કરી આવજો, પછી કહેતા નહીં.
બેટા હું તારો મોટો ભાઈ છું, ઈ તારે જરૂર પડે ટાંકી ખાલી કરવાની.
હારી રાત પછી તમે પાછા બાના કરશો.
આમ જા દોડીને કરીએ જા ગાયગા.
હું જાતો.
કીધી ભેગો યો હતો ને ગયો આ તો આ છે ટાંકી ખાલી કરવા ગયો. કાંઈ વાંધો નહીં બેટા, ટાંકી ખાલી કરી આવ્યો ને.
હા, તમારે જવું છે
મેં તો જોવો કે બપોરનું પાણી જ નથી પીધું. બપોર જમ્યો તો તોય પાણી આપણે પીધું જ નથી. ફૂલ ખાલી જગ્યા રાખી છે.
તો વાંધો નહીં.
આ તો હું ગાય ગા પી જાય હારે એનાય પૂરા કરી નાખે, પછી ક્યાં નો જીતતો છે એટલે.
આમ થોડું હોય છે ત્યારે ખોલું.
હાલો થ્રી વન ટુ સ્ટાર્ટ. હાલો, તો બહુ ખાટી છે.
હમ તમે હારવાન બીક થી આવું ન કરો.
એમ ન હોય એલા ભાઈ, આમાં હાથ નહીં હશે. હાલો જવા દો.
હા ભાઈ, તમે
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ગદ્દારી કરો છો. જો ભાઈ ગદ્દારી કરે, આને એક ફોલો ઓછો આપ્યો.
ભે ગાંગર થયો એમ વોટ કરાવ્યો. પગના હાંધા બાંધા નહીં પકડે.
ના હાલો, હું જીતી ગયો. તો ફાઇનલી કિશનભાઈ હારી જશે.
હું થોડાક પુશઅપ માર લઈ.
હવે પણ હું કામનું પુશઅપ મારી?
હજી તપેલામાં બીજા પણ લેવું લે.
ના ના, એમ ન હાલે, તમે હારી ગયા.
કાંઈ વાંધો નહીં, તું મારો નાનો ભાઈ છો એટલે તારી પાસે હારું મારી જીત છે એક પ્રકારની.
હા એમ
વાંધો નહીં, તું કે ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખી. તારે શું ડેર આપવું છે?
ઘડીક બંધ કરો બાપુ, હાસી પેટમાં દુખવા માંડ્યું.
જો મિત્રો, ચેલેન્જમાં શું હાલત થઈ જોવાની.
આવું છે ભાઈ, ચેલેન્જ આ ન કરાય, બહુ અઘરો પડે.
તમે દોઢીના થઈને લાવ્યા હતા ચેલેન્જ. તો જો ઉલટી કરવા મીડો. જો ભાઈને થઈ ગઈ વોમિટ. એના જોઈને મને થવા મીડી છે ક્યાંક.
Two thousand years later.
એટલે ભાઈ તમે ઓલો ડેર તો કમ્પ્લીટ કરો યાર, હારી જાતે પછી આવ આમ ન હોય.
એમ ન હોય, પેલા કઈક જગ્યા તો કરી સો આ ગ્લાસ પીધા છે હવે આમાં ખબર ને હમણાં તારી હાલત શું થઈ હતી.
હા મને તો ઉલટી થઈ બાપુ, તમે તો આ બધું
હા, હું થોડીક જગ્યા ખાલી કરી લઉં. હા હું નીકળો બે પગલા હાલો. નથી થાય એમ. થોડીક કસરત કરી એટલે થોડીક જગ્યા ઓછી થઈ ગઈ.
હવે તમને આ અઘરું પડવાનું.
લાવો તે તમારું ડેરનું ચેલેન્જ લાવો.
ફાઇનલી આ ગ્લાસ પડેલો છે, ભરેલો. હવે આ છે ચેલેન્જ, કરો એક્સેપ્ટ ચેલેન્જનું હારવાનું ડેર.
એમ કે જા નો પીવું તો
નહીં નહીં, તો ઈ તો ઈ આ કરવું જ પડશે તમારે. ગદ્દારી કરો એ થોડું હાલે,
કંઈક પૈસા પૈસા લઈને કંઈક થતું હોય.
बहुत पैसा है अपने पास।
એ કાંઈ ન થાય,
કઈ કરીને મારો
એ કાંઈ થાય જ નહીં. હવે તો ચેલેન્જ એ થાય ને ઉતાવળો થાય. હવે તમે હાલો પીઓ.
મિત્રો, આ હું છે ને કડવું કડિયા તો પી, હવે ગળા કુડા તો હું બોલાતો નથી. કડવું કડિયા તું સમજીને પી જાઉં છું. પછી જોવો કાલ હું જીવતો રહું તો આગલો વીડિયો આવશે.
તો આગલો ચેલેન્જ આવશે.
કાંઈ આગલો હું ચેલેન્જ હું આ વીડિયો જો આવશે તો જીવતો હઈશ હું, નકર ભાઈ મને કઈ થાય દવાખાને દવાખાને લઈ જજો.
એ તો અહીંયા આપણે બસંતી પડી છે.
હા, જય જય શ્રી રામ.
હાલો હાલો કરો કમ્પ્લીટ.
પેલા હારી ગયા છો તમે. તમને ખબર ન હોય તો કહી દઉં, તમે મીઠું નાખો ને એ હેઠે પડી જાય, ઉપર વાંધો ન આવે, તો હેઠે એટલો ભાગ વધે ને એટલો હેડ બરો ખારો હોય ને તમે વાત પૂછો માં.
એ આખો ગ્લાસ કમ્પ્લીટ કરાવવાનો છે. હલાવીને પીવો એટલે છેલ્લે ઓછો વાંધો આવે.
નહીં, ના મુન્ના ના, આપણે મીઠા વાળો ગ્લાસ પીવાનો છે, હલવા બલવાની એવી કઈ વાત નથી થઈ.
કાંઈ વાંધો નહીં, તમ તાર મજા આવે એમ પીવો. આ છેલ્લે નગરો પીડ્યો.
હવે ક્યાંય ક્યાંથી છાશ નીકળશે એ મને નથી ખબર, એટલે બીજું કઈ નહીં વિચારતો. જ્યાં નીકળવાની હોય ત્યાંથી જ નીકળે, બીજે ક્યાંય ન નીકળે. હા તો તમે પછી બીજું વિચારો. સારું હાલો, તો કેવલભાઈનો આપણે ડેરે એક્સેપ્ટ કરી નાખ્યો તો ચેલેન્જ એક્સેપ્ટ કરી નાખ્યું હતું, ડેર આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો હવે આપણે કંઈક આની પછી નવો કંઈક ચેલેન્જ લાવશું
અને તમારો પણ કાંઈ ચેલેન્જ હોય તો કોમેન્ટ કરી દેજો,
હોય તો અમને કમેન્ટ કરી અને અમને બતાવી દેજો, તો અમે શક્ય છે તો પણ એ પણ કરીશું. અને વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો જય માતાજી.
Thanks. Love you. Forever.